D N T V, a leading local news channel of Vadodara.
Police દ્વારા યુવતીની દુષ્કર્મની ફરિયાદ લેવામાં ન આવતા આ પીડિત યુવતીએ જેતપુર DYSP કચેરી બહાર આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. સમગ્ર બનાવ અંગે યુવતી દ્વારા જણાવ્યા અનુસાર વલ્લભ જાદવ નામના વ્યક્તિએ દુષ્કર્મ કર્યાના આક્ષેપ સાથે યુવતીએ જેતપુર, વીરપુર, જૂનાગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા માટે ગઈ હતી, પરંતુ યુવતીને ધક્કા ખવડાવવામાં આવતા હોવાની સાથે આરોપીને છાવરતા હોવાના પોલીસ સમક્ષ ગંભીર આક્ષેપો કર્યા છે. પોલીસ તરફથી ન્યાય નહીં મળતા આત્મવિલોપનનો આ યુવતી દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે. યુવતીને સારવાર અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડાઈ છે. યુવતીએ આત્મવિલોપનનો પ્રયાસ કરતા પોલીસમાં દોડધામ મચી ગઈ હતી, ત્યારે યુવતીના પરિવારજનો ન્યાયની માંગણી કરી રહ્યા છે.
અને આ માણસ મરી જાય તો આ કઈ કરે એમ નથી. છોકરીની ઇજ્જત લૂંટાઈ ગઈ, પણ આ કોઈએ કઈ કર્યું નહીં. કમ્પ્લેન કરી કેટલા ટાઈમ થયા અને તમે કોઈ કઈ કરતું જ નથી. અને આ છોકરીને કઈ થયું તો પોલીસ વાળાનો કોઈનો કઈ ખરાવાટ નથી રહેવાની. પોલીસ મદદ કરવા આ પોલીસ. અરે, આ તો એક મહિલા હે, તમે મહિલા તો સમજો, એક સ્ત્રી બાબતથી તો સમજો. આની પર હું થયું એ તો જોવો.
વીરપુર, જેતપુર, જુનાગઢ અને રાજકોટ, આ ત્રણેય ચારેય જગ્યાએ કમ્પ્લીટ કરેલી છે. આ છોકરી છોકરી ઉપર કેટલું થઈ ગયેલું છે, પણ કોઈ પોલીસ વાળાએ એની કમ્પ્લેટ કોઈ કરી, અમે કરી હતી, પણ એને કોઈ ન્યાય આપ્યો નથી, જેથી કરીને આ છોકરીને આત્મહત્યા કરવાની કોશિશ કરી. કોઈ પોલીસ ખાતું કાંઈ કરતું નથી. કેટલા ટાઈમથી આ વસ્તુ અમે કરી, કેટલા અમને પોલીસ વાળાએ ધક્કા કરી ધક્કા ખવડાવ્યા કે તમે માં જાઓ, માં જાઓ, આયા થાય, માં થાય, પણ કોઈ પોલીસ વાળાએ કાંઈ કર્યું નથી. અને આ છોકરી આત્મહત્યા કરવાની કોશિશ કરી છે અને એને કોઈ પોલીસ વાળા ન્યાય આપતું જ નથી.
બેન, બનાવ શું બન્યો હતો?
બનાવ એની ઉપર બળાત્કાર થઈ ગયેલો છે અને એ છોકરા ફોલા ફસલાવીને એને એની ઉપર કરેલું છે. અને આ બાબતે અમે પોલીસ વાળાને જાણ કરેલી છે. કેટલા દી થયા, કેટલો ટાઈમ છે, અમે આ પોલીસ વાળાને જાણ કરેલી છે. રાજકોટ પણ ધક્કો ખાઈ આવ્યા કેટલી વાર, જેતપુર પણ અહીંયા આવી આવ્યા. અમે ગોંડલે એટલી વાર ગયા હતા અને વીરપુરે અમે એટલી વાર ગયા હતા, પણ કોઈ પોલીસ વાળાએ આવું કરેલું નથી, કોઈ એને ન્યાય આપ્યો જ નથી. કેટલું એને કીધું કે અમને ન્યાય આપો આ છોકરી માટે. છોકરીની જિંદગી બરબાદ થઈ ગઈ. છોકરી હવે દવાખાનામાં પડી, હવે બળાત્કાર કરવાનો કોશિશ કર્યો, આત્મહત્યા કરવાની કોશિશ કરી, કોઈ પોલીસ વાળું કઈ કરતું જ નથી.
મારા બેન થાય કીર્તિબેન અને વલ્લભભાઈ જાદવભાઈ જાદવભાઈ ધોળકિયા, એને કરેલું હતું આ. અને એ અમે પોલીસ સ્ટેશને કેસ કરવા ગયા તો એ લોકો લેતા નથી. પોલીસના પૈસા દીધા. આપણે વીરપુરના પોલીસ સ્ટેશનના આવે વિજયભાઈ ગોયલ કરી અને એક બીજા ભાઈ લેખે કે નામ નથી આવડતું, એ ભાઈ બે કેસ લેતા નથી. બે એ બે કે જુનાગઢ જાવ, જુનાગઢ જાય એમ કે બનાવ વીરપુરનો હોય, વીરપુર જાય કે તમારે બનાવવા જુનાગઢનું, એવી રીતે અમને ધક્કા ખવડાવે. મારી બેનને મોડા લગીને પોલીસ સ્ટેશને બેહાડે છે દસ થી અગિયાર વાગ્યા લગી, ઉપર લઈ જાય, ન્યા ધમકી આપે કે તમને કેસ લઈ લ્યો તમારો, એમ સમાધાન કરી નાખો, હવે તમારા બધા પરિવારને ખોટા કેસમાં દાખલ કરી દે, એવી રીતે ધમકી દે.
ફરિયાદ નથી નોંધતા એટલા માટે થઈને આત્મવિલોપન.
હા, એટલા માટે લઈને મારા બેનને આત્મવિલોપન કરેલો છે.
શું માંગ શું છે તમારી?
માંગ એ જ છે કે મારા બેનને ન્યાય આપો.